રાજકોટ શૌર્યનો સિંદૂર લોકમેળો રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. રાજકોટમાં ‘શૌર્યનું સિંદૂર લોકમેળા'નો આજથી થનારો ભવ્ય પ્રારંભ 5 દિવસ જામશે મેળાની રંગત. રમકડા, ખાણીપીણી, આઈસ્ક્રીમ, હેન્ડીક્રાફ્ટના 200થી વધુ સ્ટોલ, 50 જેટલા નાના મોટા ફજર ફાળકા મેળાનું આકર્ષણ. લોકોના મનોરંજન માટે દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જાણીતા કલાકારો રમઝટ બોલાવશે. લોકોની સુરક્ષા માટે પોલીસ વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ, વોચ ટાવર અને ટ્રાફિક મેનેજમેન્ટ માટે અલાયદો સ્ટાફ ખડેપગે. અહેવાલ સંજય પોપટ.